હાલમાં બનાસકાંઠાના દાંતીવાડા ડેમની મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ નેવું ટકા ભરાવાની સ્થિતિને પગલે રેડ સિગ્નલ જાહેર કરાયું છે. ડેમનું રૂલ લેવલ એકસો ત્યાસી પોઈન્ટ છેતાલીસ મીટર એટલે કે છસો એક પોઈન્ટ નેવું ફૂટ છે, જ્યારે હાલનું રૂલ લેવલ એકસો ત્યાસી પોઈન્ટ પાંચ મીટર એટલે કે છસો પોઈન્ટ પંચાવન ફૂટ નોંધાયું છે. જો કે હવે દાંતીવાડા ડેમ પોતાના રૂલ લેવલની સપાટીને આંબી જવામાં થોડે જ દૂર છે, ત્યારે હાલની રૂલ લેવલની સપાટીને ધ્યાને લઈ દાંતીવાડા ડેમ પર રેડ સિગ્નલ જાહેર કરાયું છે અને જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા બનાસકાંઠા જિલ્લાના નદી કાંઠાના તથા નીચાણવાળા વિસ્તારોના નાગરિકોને તકેદારી રાખવા અને નદીના પટ વિસ્તાર તરફ કામ સિવાય નહીં જવા જણાવાયું છે. હાલમાં દાંતીવાડા ડેમ પોતાની રૂલ લેવલની સપાટીએ છલોછલ ભરાઈ જવા આવ્યો છે અને એવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે કે કદાચ દાંતીવાડા ડેમમાં જો પાણીની આવક અવિરત ચાલુ રહેશે તો ડેમની રૂલ લેવલની સપાટીને ધ્યાને રાખી ડેમમાંથી બનાસ નદીમાં અથવા કેનાલમાં દાંતીવાડા ડેમનું પાણી છોડાઈ પણ શકે છે, પરંતુ હાલમાં તો ડેમમાંથી પાણીનો આઉટફ્લો ઝીરો છે.